દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મગન, આ ચેવી ટ્રેનિંગ લીધી છે.
હા, જોરદાર રાતે તો ખતરનાક, પણ તું તો જલેરા થા તો ઓલરી ઓલરી બહાર લાઈનમાં નાહી જતો હતો કે
આ રાતે ચેવો કૂદતો તો હું તો હું તો પેલી તો પેલી ભગતની બારીનો હાથ જલી પાડ્યો તો ભૂલમાં. તાર હારું કોઈ ડખો ના થાય તો સારું છે.
બખો જ છો, કશું ના થાય, એ તો નોરતમ તો એવું રહેવાનું.
હારું મારા થયું ખબર છે? પણ હારું મારા થયું ખબર છે?
હા,
મૂકો આ તો બીજાને બૈરું છે, પણ આ તો ગાતા ગાતા ઓં કઈ ઓં જલીને ઓં કઈ કુંદરી મારી જ દીધી.
અલે આ બખત તો બે જણ થઈ નહીં નાખી ના હોય તો.
ભગત ભારી ગયો તો તો કોક કરીએ છીએ.
આ ના હોય તો હું કહું છું, પેટથીને રાઉન્ડ મારી દે બે રાઉન્ડ.
હા થઈ જજે, રાતી પાછું કૂદવાનું છે.
હા લેડો, ઉઠા કર તો વાળો
મને નહીં આવડતું યાર, અવાજ બેહી ગયો છે. ગઈ ગઈ
શું ઉઠાશું?
કઈ નાખ હારું.
ગઈ નાખશે તો યાદ આવતો જ હું.
ફતેહ રાજા ગરબરિયા રે ગોરાવો, એને લે પેલો ચાડીયો રેલો.
હા, જોરદાર છો.
રાતી આટલું રાતી ના તો તારે ઘેર જઈએ, રાતી ખાઈને ભાઈ તૈયાર થઈ જઈએ પાછા.
પણ હું કહું છું વાત આભાર.
હા
તું પેલું કીધું ને ભગત ભાઈ, કોઈ બીજું તો કોઈને કીધું નહીં ને?
તને જ કીધું.
કોઈ કહેતો ના, નકર જો કહી દીધું ને વખો આવશે તારા.
હા હું તને કીધું, ચમ કીધું? તું મારો ખાસ મિત્ર છે, નક બીજા તો કોઈ ના કહું.
એટલે નાવા તો કોઈ કહેતો ના. અને આવાના ભગત બે અંગાત રહીને મેં કે નહીં આ બાદી સમજો ને
તારે યાર આરો કેસ સોલ્વ કરી આલવો પડશે.
થઈ જશે, પણ કોઈને કહેવા નહીં, નકા આખા ગામમાં વાત ભૂંકે ને તું
ઓવે આ નકોમ પર પાછું લેટજે.
તાર ના તો આપડે પેલા ખેતરમાં ના ટ્રેનિંગ લે જઈએ જે.
કારું હો ને ઘેર હમા તો મળી જાય મન તો. મારા ડોશીને હાથ પકડી પાડ્યો ચમ આજ તો કોની જે કોળિયા ઘાત હાથમાં હોય ને કાપી નાખો પેલા તો. જો કાપો ને જણા જણા કટકા કાપો પછી ના જવા દે ઘેર ગાય જલ્દી. હાથમાં તો દેખા રસ્તામાં તો ત્રણ દાડા છે ને ઘેર ઓટા મારું દેખાતું જ નહીં ઘેર. ના તો ઘર બાજુ જવું એ થોડું રાગ ફરતો ફરતો. એ એ મારે પણ વિચાર શકું મોય
ઉષા, અરે પોણી કેટલું ભરવાનું છે જોતું તો હું થયું? તું તમે એકલો બોલતો બોલતો જોઈ છે.
એટલે આપે કારું નહીં લે વાત કરું ને કે
હા, હું થયું?
તો ભાડું તો કહેજે મને તો પેલા.
યાર, અરે મન લાગે કાલ પોણી લઈને ફરક કોક કરશે નવા જૂનું.
આ હવે કરવાના એના
ચમ હું કર્યું કાળું એ પાછું?
તને ખબર જ નહીં?
અલે અમારું ખબર હોય યાર.
એટલે એમાં ડોશી હાથ પકડી પડે રાતે ગાતે ગાતે.
શું વાત કરો?
તાન
તું તો આવડાવડા નહીં, આવડા આવડા ચીડી જેવડા કરજો.
જ્યાં જરા કરવાનો એ બે ચીજો ખોય ને એવા.
એ પટાઈ દે જેવું કીધું.
પણ હાથ તો ભાડો કહેજે પેલા
અલે બહેરો સાચી વાત, એ આ નોરતો માંથી કોઈ કર્યું છે.
નોટની વાત છે, રાતે કીધું ને ગાતા ગાતા લે ભાડો તો ઘર બાજુ હો.
હાલ હાલ જ જો ભાડે તો મી નહીં પડે. કોણ કરીને કોન્ટેક્ટ કરીને આજના જ પટાઈ દે, કાં હાથ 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 પકડ્યો. આ તો બીજું કોઈ કરે તો પાછું
કાલ કાલ તો લઈને નાઈ તું કાલ મારે
તો તમે તો લબડી પડો કે
તાર નાક હું જઉં ઘર બાજુ હેડ.
હો જજો.
હાર
ડુંગું હાલ ગાય બરાબર ના હો લડતા. જવા દે.
એક અઠવાડિયાથી મારા ડોશી પાછળ પાછળ પડે છે. કાલ તો જોયું તો ને ફોનમાં વિડીયો ઉતારતો હતો, ફોટા પાડે. આવું ગમે ના ચાલે ના. પેલો આજીવન હોય ને એ આજીવન શીખે હું કોમનો હોય શીખર તો એ ગામમાં દેખાતું જ નહીં. રાતી તો હુઈ જાય ઘેર જઈને કહું ના કાપે કાઢું તો ભેગો થાય ને તો પેલા કાપી જ નાખો કઈ પેલા તો ના તારે આજીવન પાસે. એટલે આ શીખવું કરે છે હમારને લઈ જાય ઘેર કું પાડી. ઓય
બોલ ભગત.
તમે આ ગામના આજીવન છો કું હો તમે તો
આજીવન તો ખરો જ કદમ.
રાતે ઊંઘી જો ઘેર જઈને.
તમે કરો રાતી તા
અલે હું તું તો ગામનો આગેવાન છે કે શીખર ડફણા જેવો છે તું તો.
ભગત એટલે કોકની રી મારા ઉપર કાઢવાની, બહેરો ઘેર મારી
એ રીત કાઢવી પડે તાર રીત જબર ચડી ખબર નહીં ભેગો થાય કાપી નાખો એ માણસ તું ખબર નહીં તને.
કોને કાપી નાખે?
તો નહીં કારો રાતીમાં ડોશી હાથ પકડીને ગાતો તો
હા તે તારી ડોશીને હાથ પકડે એમાં હું તાર ડોશીને ચેચે ફરું?
તને ખબર નહીં રાખજો કેસ બેસ થયો કહેતા નહીં. હું તો કાપી જ દેવાનો એનો પેલા હાથ ભેગો થાય તો.
એટલે રાતે નોરતો ગાવા જતો એમાં હાથ પકડે તો કે
રાતે ગાતે કાંઈ હાથ પકડ્યો તો તાન
આવું ના ચાલે કાળો કી.
એ તમે આવું કરો તાર રાતે ઊંઘી જો આખું.
ભગત એ તો એકલો કાળો નો વક નહીં હોય, તારી ડોશીનો વક હશે માં ભેગો થોડો.
અલે અમાર ડોશી તને ખબર નહીં? હા કોઈ આદમી બહાર આગળથી તો હાલનું આ મોટા કહીને આઘી અડસ
એ તો હું તો મોટો છું રોઢી ને હેડ.
તે કાળું તાન જો જાણું છે તાન
એટલે શું કરવાનું છે અમારે એમ કે ને તું
તમારે શું કરવાનું ખબર નહીં. મારે જે હું ભેગો થાય ને પેલા કાપી જ દેવાનું, બીજી વાત જ નહીં કરવાની મારે તો.
કાપીને જેલમાં જવાનો વિચાર છે?
જેમાં જવો જઈએ ને કોઈ નહીં, હું જ પેલા કાપી જ દેવાનો.
આમાં કાપવા બાપા ના હોય, સરપંચ ના એકદમ ભેગા થઈ આપણે બધા
સરપંચ તો હું સરપંચ તાર જેવો જ ને લે
જા તાણ એકલા જઈને ઓળા પડી જાવ આવી.
કાપી દયો વાળા હું કહી દીધું તા તમારે જે થયું કરી દેજો.
હા કાપવામાં ના કાપવામાં મારે કોક કરવું પડે સરપંચ ના ભેગા.
એ રીત ચડી છે ને કાળું પર તો કાળો તું જ્યો, મને તો કાર ચડ જોરદાર. અમે કાપી નાખું આ બધું. હું વર્ગે છે ના તો જવું આમ ફરી અમાર રોડે જઈને બે એવું વાત વાત જોઈને બે એનો ગડ્યા વટે જો નેકળો નહીં ને બે ઘાટ ખાસમ ગાઈને ખેંચીને આલું તો દેખાતું જ નહીં. ના ગાય ગાય બચાડે મન તો પેલા.
એ રાગે બોલવાનું હોય ને કરવું તો રાગે બોલવાનું પહેલાથી નહીં કીધું.
એ શું હોય તમારે એટલે
એ રાગ બોલ, હું સાથે નહીં.
શું હોય કયો સરપંચ?
અલ્યા એમ કહેતો હતો સરપંચ હું વ્યવસ્થિત બોલો બે.
આ એક બે ત્રણ તે ભેગો કરે છે, કોઈ ધંધો મળ્યો કો?
મારે ગમે તે હોય તારા વાત શું છે એમ કે ને, મારા બૈરો છોકરો છે ઘરમાં, રાગે બોલવાનું હોય આબુ હોય તો.
મારે તો ભાઈ કાળું હોગું છું ત્રણ દાડાથી.
તે કાળું થોડો હું ગુજામ ગાડીને ફરું જાય હોયથી હેડવાન કર પછી.
તે તમે સરપંચ હોય તમને ખબર નહીં રાતની
રાતે તો નવરાત્રી થાય છે એવું થાય છે, બીજું શું હોય?
રાતે કાળું એમાં ડોશીને હાથ પકડી પાડ્યો તો.
શું થયું?
રાતે ડોશી હાથ પકડી પાડે કાળું એ તે ત્રણ દાડા હોગું હાથમાં નહીં આવતો મારા.
એ તો સારું કહેવાય, હાથ પકડ્યો હોય કાઢો તો ઉઠાઈને નાહી જાય ડોશી હારી ના હોય તો.
એ સરપંચ જો માપણ બહાર રાખો. એ સરપંચ થઈ ગયું છે.
અરે ઘેર ડોશીને પેલું કેવું પડે, કાળું તો ના હોય કોઈ
એ અમાર ડોશી જી હોય તમને ખબર નહીં?
સ ખબર એટલે તો કઉ છું.
તાન ચોક ભાડે તો કહેજો કારું ચોય કાપી જ નાખો. આ ભેગો થાય ચોક
અરે નહીં, એ તો પેલો પૂરો તો તું ફૂસ દઈને કાપીને ડોબો નાઈ દોય. એ મળદ છે મળદ હોવે હો રાખજે.
મરદ નહીં, ભેગો થાય કાપી જ દેવાનો. હોરા ગયો
આ હોય આયો ને રાગ બોલતો હેડ ને કતો પેલા બે જણા તો ભાડિયા તો ડૂચા કાઢી નાખશી હવે.
બે નહીં ચાર જણા હોય ને તો એમ એકલું પોકી વળે એવું છું.
અલે વાત એવી એટલે તો મારે કેવું પડે.
ફાકી રે દસ જણા માં નહીં કોઈનાથી બીવાતો હું તો.
એટલે હું કરું છે એમ કેમ તારે?
મારે તો કારું કાપી જ નાખવાનું, બીજી વાત જ નહીં.
અલ્યા એ તો નહીં કૂતરો જ કાપી નાખશે, કાપી નાખશે તને હોર રાખજે.
મને તાકાત નહીં ને મેં હાથ તો વધારે ખાલી.
કશું નહીં તું કહેતા હોય છે એ તો હું રોળી નાખું છું સૌ સુકાઈ એમ કે.
સરપંચ આ તો રોઈ રાખવાની વાત નહીં. કાર નહીં તમારા ઘરમાં આવું પડે તો કહો તમે.
અરે હું તો ધારો હા કાપી નાખું, તને ખબર નહીં હોવા પછી.
તે હું એ તને કાપી નાખું તાર ના હાથું મેળું તાર.
મારી ડોશીની વાત ના કરતો, તારા ઘેર આવીને પડી મારા ઘેર આવીને પડે પછી.
તે હું તો કાપી જ નાખવાનું ચોખ્ખું વાત કરી દીધું તમને.
અત્યારે કશું નહીં કરું ના હોય તો પોત પોતનું તો નોરતું આવી ગયું છે, પોત દાડા હાકે જા પછી એ તો કરીએ છીએ.
પોતા નહીં એક કલાક એક મિનિટનો ટાઈમ નહીં એમાં પાછળ
પડી જા આડો જવું હોય તો હેડવાન કર પછી.
કાપી નાખવાનો ખોરાક ગયો તાર તમે કોઈ નહીં કરે એવા.
આવ્યું છે પાછું કાપી નાખું, થોડા કાપી નાખી જા આગળ તારા ભાવ ઉભા રે ઈ કણ.
એ કાળો મો કશું તું તો ગોડામ ગોડો એવો પાવ તાણ
હા ચમ ચમ ગોડો?
હાથ પકડે ને એ જગ્યાએ હું હોય ને લઈને ફરાર થઈ જાઉં હું તો.
હા પણ મને બીક લાગે છે, ગોમમાં કોઈ સાથ આલવા વાળું નહીં.
ના તો ઉઠાય કે તું આ નહીં ચિત્તો હજુ જિંદો છે.
હજુ માર ભાઈ જીવે છે,
તાણ ના તો આવા સકરો લઈને નાહી જો ને સકરો ચાલે
સકરો ઘેર પડ્યો જ છે આપડે.
નાહી જો કયા ઘેર જઈને ક્યાં કે વર્ધી મારીને આવશું.
પણ
ડોશી ની ભગત ની તૈયાર કારણ કે રોડે આવી જા,
એ તો હું કયો એટલે તૈયાર થઈ જશે ભગત ની ડોશી તો.
તને લાઈન ફરાર થઈ જાય.
તું સાથ આલે
ગમનો કૂતરો તો હું ફેદો નાખ્યો હવે. અને ભગત ના હું તાકાત છે એની વાગડી અડાડવાની. આમ
લઈને લઈને નાહી જવું ના હોય તો.
નાહી જ જા, વાત ના જોઈએ. ના તો આવી ગાડીઓ લઈને જતો રે.
ના હોય તો આ નોરતો પટે નોરતો પછી રાખશે.
એટલી ગોળ તો સભા વેરાઈ જ.
ના હોય તો બેહીન વાત કરીએ.
પણ હું કઉ છું ખબર હે,
હા
બેહામાં વધારે મજા નહીં હોય તારે.
વાત સાચી.
આ નોરતો ના તો હવે શીખી જ જઈએ. મારે ના તો અત્યારે પેલા ખેતરમાં જઈને ના તો આપણે ટ્રેનિંગ એ લઈ લઈએ.
ટ્રેનિંગ એ લઈ લઈએ ને પેલું કોમ કરી દે, બે કોમ થઈ જાય.
અને તો તો ફરાર થઈ જાય તો મૂક્યું એક તો જોઈએ છે ને હારી બારી.
પાછો ફોન બોન કરું પૈસા પૈસા મોકલાવજે.
ઓ ડોહા, શું કરો આ કુંડા ઉપર?
પૈસા ચિંતા નહીં કરવાની. કશું ને પોણી જોવા બે હતા, પોણી કેટલું આવ્યું છે.
ઓર રાખજો, ચેતીન ફરજો બે દાડા.
અમે શું કરી નાખ્યું તે ચેતીન ફરીએ.
તમ તમને ખબર જ નહીં ખો.
અમે ચો કોઈનું ખોટું કરીએ છીએ?
આ બે માંથી એકાદો રશિયા નહીં આ દુનિયામાં આજના દાડામાં.
હા
તાણ
ચિત્તો સાજુ તો
અરે આ ચિત્તો ઘેર હુઈ જા જંગલમાં જઈને. આપણો ભગત જોયો લે, આ કોળી લઈને ફરે, પટાઈ દે આવડા કટકા કરવાના.
કોના પાટાન?
એ તો એની ડોશીને હાથ પકડ્યો છે કાળું એ.
અરે
મગન ના હોય તો ખબર પડી જાય લાગે છે.
મોને નહીં નકા હમણાં હાલ ચડાવ પડશે.
આપણે છૂટી જ પડીએ.
હા હા, એ તો આ કાળું પૂછ.
કોને પકડો સાથ? હા
અરે હું તો મારા હારેથી આદત આવ્યો છું.
એ મારા તમે ભાઈબંધ કહેવાય એટલે મારા તમને કેવું પડે.
ચોકન બે દાડે દેખાય સાહેબ.
પછી ક્યાં કીધું નતું.
આ કોણ કાપી નાખવાનું ક્યાં તું
છેલ્લી વખત રોમ રોમ કરી લ્યો. આ તો જોવા ના મળે તો વળી
અમે તો કોઈને ગોઠેવા નહીં બે.
વખત આવવાના એ તમને કાપાઈને મોરી તમે એને કાપી નાખો. વાત કરો યાર.
આવું તો મગન ખબર પડી જાય એમ પડી જાય. ડોશી ભગત ની મારી જ છે ને મારી જ રહેશે.
તાલ એમાં હું કરી તો કરી નાખવાનું, લઈને નાઈ જવાનું એમાં હું.
આખા ગામમાં ખબર પડી જાય પડી જાય.
ફરાર થઈ જા ના હોય તો આજ જ
આ નહીં ચિત્તો હજુ
તાણ તમે બે
જીવ
જીતતો જીવસ.
તમે બે જણા ને એ એકલો હઈ યાર.
એ એના તમે એકલો જ મહી નાખું હવે.
તાણ જો બે જણા
હલવાય ના દા બોચી દબાવતો
અને હું તો પ્લાન બનાવ લઈને નાહી જ જવાનું છે ભગત ની ડોશી.
જે કરો એને એ કમ્પ્લીટ પાકા પાયે કરજો પાછા.
મગન ના હોય તો કટલો કરી જ નાખશે.
ના તો તાર જઈને ના તો લુગડો તૈયાર કરી દે અને ના તો ફોન લઈ આલો નહીં.
ફોન તો લ્યાર, પણ મને એક વાતની બીક છે.
હો
હોમાં આવી ગયો ને મારશે તો આપણો બેવાન.
અલે તાકાત છે એ ભગત ની. હા હા
વાયથન તો જઈએ છીએ પણ આગળ એનું ખેતર છે, જો હશે ને તો આપણો બેહોને કૂટશે.
તું ગભરાય નહીં, હું નહીં બેઠો.
પાછું એનું મગજ ઓછું છે, એમાં ડખાશે આ બધા.
મગજ ઓછું છે એટલે તો તારા આ બાજુ થયું છે. ના કે મગજ વાળો તો મહિના આખા કહીએ.
વાત સાચી.
ના ના ગભરાય નહીં તું.
ના પાછા વળી જઈશું.
તું ના તો જઈને જઈને તૈયાર થા અને હું ના તો ચાલ પૂરો કરીને આવ બેસન.
નહીં ધોઈને તૈયાર થઉં છું,
આ ફોન કરી દેજો લુગડો કમ્પ્લીટ દાગીના બાગીના ના તો ઉઠાઈને લઈ જ જા.
બધું કમ્પ્લીટ જ કરીને જવું છે.
હા હું આવું છું ભાઈ.
હવે તો હથેન જતું રહેવા દે.
કારો!
હાથમાં આવી જતો.